માને ઝુલાવજો યજમલજી પારણે. એ સેવાએ નીકળજો નામ નામ માસ રે. એ નવા મામા છે રે કૃષ્ણ આવશે. નવા મામા છે રે કૃષ્ણ આવશે. હેજી આવશે.
હા પ્રભુ,
આ અમર ડાળીનું મારું બીજું પુષ્પ છે ને પારણામાં પધરાવી તન મન ધનથી નર નારી 9 માસ સેવા કરજો. નવમા માસે કૃષ્ણ તમારી ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરશે ભક્તરાજ.
સત્ય વસન છે. પણ હે લાલા, અમર ડાળીના બે પુષ્પ તો આવ્યા છે. આ બંને બાળકોના મારે ઘેર જન્મ થાય તો એમના મારે નામ શું રાખવા પ્રભુ?
હા ભક્તરાજ, પેલું અમર ડાળીનું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય ના નામ રોડા વિરમદેવ રાખજો. બીજું અમર ડાળીનું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય ના નામ રોડા રામદેવ રાખજો.
સત્ય વચન છે. પણ હે લાલા, આપ મારે આંગણે પધારો, મને ખબર કેમ પડે? માટે કંઈક સાલ માસ અને તિથિ આપો પ્રભુ.
હા ભક્તરાજ, સાલમાં તિથિ આપું. 14 ચોકની ચાલ ભાદરવા અગિયારસ મધરાતે પ્રભુ તમારી ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરશે. એટલું નહીં, તમારા રાજમહેલની અંદર કુમકુમની પાંચ પગડી પડે, સુલે ઉકળતા દૂધ ઉતરે તો માનજો કે કાળિયો ઠાકર મારી ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કર્યો છે ભક્તરાજ.
જય હો પ્રભુ. સત્ય વચન તો આપ્યા, પણ હું તો કાળા માથાનો માનવી લાલા, આપના ઉપર કઈ રીતે વિશ્વાસ કરું? ખરેખર દ્વારકાનો નાથ મારો પુત્ર બની મારે આંગણે પધારવાનો હોય તો લાલા, આપના સ્વમુખથી બોલો પ્રભુજી કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ કૃષ્ણના વચન ન જાય.
હા ભક્તરાજ, ભક્ત રાજા અજમલ ભગવાન કૃષ્ણને હંગાત વચને જો બંધાવવું હોય તો તમારે પણ મને જમણા હાથનું વચન આપવું પડે ભક્તરાજ.
કહો પ્રભુજી.
તો સાંભળો, પોકરણગઢની અંદર હું અવતાર ધારણ કરું, 56 વર્ષની મારી ઉંમર થાય, સર્વે જીવન લીલા હું પરિપૂર્ણ કરું. જ્યારે મારે સમાધિમાં બેસવાનો સમય આવે ભક્તરાજ, અત્યારે મેં હસ્તમુખે અમરડાળીના પુષ્પ આપ્યા છે ને, એ મને હસ્તમુખે જવાની રજા આપવી પડે ભક્તરાજ.
હરે લાલા, આજ જો મારી મારવાડની ધરતી માથે ભેરવા નામના દૈત્યનો સંહાર થતો હોય, મારવાડની ધરતી માથે પાપનો નાશ થતો હોય, દ્વારકાનો નાથ મારો પુત્ર બની અવતાર ધારણ કરતો હોય, તો લે પ્રભુ, આ મારા જમણા હાથના વચન છે. આપ જ્યારે મારે આંગણે પધારશો ત્યારે જતી સતી ગતગંગાને સાથે આજે સોળે શણગાર દોનો દંપતી અમે તમને પ્રભુ સમાધિ સુધી વળાવવા આવશું. આ મારું સત્ય વચન છે.
હા ભક્તરાજ, ધન છે તમારી ધીરજને, ધન છે તમારી ભક્તિને રાજા અજમલ. તમારી ભક્તિથી હું અતિ પ્રસન્ન છું. સાંભળો મારા વચન વ્યવહારની વાત.
એ જ રતન કટોરો મારે વીર મહાત ગેડિયો, વસન આપો વાલાય મલરાઈ. રતન કટોરો મારે વીર મહાત ગેડિયો, વસન આપો વાલાય મલરાઈ. પિતા તમે ને પુત્ર તમારા, વસન આપો રાજા જમનાથે. રઘુકુલ રીતિ સદા ચલયાઈ, પ્રાણ જાય પરવસ જાય જાય. આ રઘુકુલની પરંપરા છે કે રઘુકુલ રીતિ સદા સલાઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આજથી તમે અમારા પિતા, અમે તમારા પુત્ર. હવે કાંઈ દિલની અંદર વાત છુપાણી હોય તો કહી દો ભક્તરાજ.
અરે પ્રભુજી, હજી એક મનની આશા છે પ્રભુ કે હું સમુદ્ર વલોવી આપના દ્વાર સુધી આવ્યો છું. મનની આશા એવી છે પ્રભુ, મારે તમારી રાસલીલાના દર્શન કરવા છે.
હા ભક્તરાજ, જે જે લાડીલા અને પરમીલા ભક્તજન આવ્યા છે એમને મેં રાસલીલાના દર્શન કરાવ્યા છે. સામે મારું સોનાનું સિંહાસન છે, આપ થોડી વાર વિરામ કરો, મારા ગોપ ગોળિયાને બોલાવી તમને રાસલીલાના દર્શન કરાવું.
હા પ્રભુ.
હલો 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 હલો. હે આજે કરિયો એ બોલાવે ગોવાળિયા આવ્યા જો રે. હે આવજો રાસ રમવાન કાજ કરિયો, એ બોલાવે રાજા રાણી આવજો રે.
હે આવજે રાજ રમવાન કાજ કલિયો, એ બોલાવે ગોવળિયા આવજો રે.
એ જે આજ કનૈયો બોલાવે ગોવળિયા આવ્યા રે. એ આવ્યા પ્રભુ નમૂના ને ગા, આજ કનૈયો બોલાવે ગોવળિયા આવ્યા આવ્યા. અરે પ્રભુ, અત્યારે શા માટે બોલાવ્યા?
અરે રાધાજી, પોકરણગઢથી આપણા લાડીલા અને પ્રેમીલા ભક્ત રાજા અજમલ આવ્યા છે, જેમને આપણી રાસલીલા જોવાની આમ છે. તો ચાલો સૌ મળી એમને રાસલીલાના દર્શન કરાવીએ.
કોઈ વાંધો નહીં.
આજે ગોકુળિયા મને ગમતા નથી અને વળી યમુના લાગે અમને ખારી ખારી ઝેર. હે રાધા નાન રે, પણ ના તારે મારે નેણલા. હરે રે હે રાધા પલમાં કેમ ભૂલા ભૂલા. એ સયર મોરી રે સહારે પસવારે ઓ રાજા ક્યારે ઉગશે રે? એ સયર મોરી રે ઓ તારા આજ જાદવરાય ક્યારે આવે રે?
એ આવશે સાત મને જો મારે આઠમની મધરાતે. એ આવશે સાત મને જો મારે આઠમની મધરાતે. એ સૈયર મોરી રે ઓ ધરનો કરનારો આજ જાદવરાય ત્યારે રમે રે લોલ. એ આવશે સાત મને જો મારે આઠમની મધરાતે રે લોલ. એ પ્રભુજી વનમાં ચડે તે ઢેઢું રે વગાડે રૂડી વાસળી રે લોલ. એ રાધા ગોરી વાતળિયા લઈને આવો, રાજ ભેળા બેસી સમીએ રે લોલ. હે વાલા મારા ઈયા ગુજારું વાત કિયા બેસી સમીએ રે લોલ. હે રાધા ગોરી પાછા એને બેસજો રે. હે રાધા ગોરી આસો પાલવના કાળ ભરતી મીઠી સારી રે. હે રાધા ગોરી.
ઉજાળો વાટ ભેળા બેસી જમીએ રે લોલ. હે પ્રભુજી વનમાં સરે છે ઢેલ રે વગાડે રૂડી વાંસળી રે લોલ. હે સખી શરદ પૂનમની રાત રમવાયાવો ને. એ આયા કલોર વાળે છે રાસ રમવાયાવો ને. હે આયા કૃષ્ણ રમાડે છે રાસ રમવાયાવો ને. એ સખી શરદ પૂનમની રાત રમવાયાવો ને. એ દૂધે ભરી છે તલાવડી અને એને મોતીડે બાંધી છે પાળ. એ જી કૃષ્ણજી ધોવે એના ધોતિયા. હે રાધા રાણી પાણી ડાની આમ રમવા જાવો ને. એ રાધા રાણી પાણી ડાની આમ રમવા જાવો ને. એ ભવ કનડે છે કાનો રે માતાજી તારો બહુ કનડે છે કાનો. એ હા સુતેલા બાળને જઈને જગાડે. એ ચીટિયા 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 ભરે સનો સાનો રે માતાજી તારો બહુ કનડે છે, બહુ કનડે છે કાનો. અહો, મારા લાડીલા પ્રેમીલા ભક્ત રાજા અજમલ, જેને મંડાળીના પુષ્પદેવ વચને બંધાણો, પણ મોટા ભાઈ હળધારી બળદેવ જેને ખબર નથી, તો લાય મારા વીરાને બોલાવી અને ખબર આપું. હે આજે કનૈયો બોલાવે બળરામ આવજો રે. હે આવો વીરા સોનલા મંદિર, આજ કનૈયો બોલાવે બળરામ આવો ને મારા વીર.
હા વીરા, હે આજ કનૈયો બોલાવે હળદારી આવી યારે.
યો વીરા,
હે આવ્યા વીરા સોન લાલા મંદિર, કાનુડો બોલાવે હળદારી આવી યારે.
હા વીરા,
આહા, આજ કૃષ્ણ લાટ પાટા બાંધ્યા છે અને રુધિરની ધારો વરસી રહી છે. તો આવા તો બંધવાને કોણે માર માર્યા છે? તો સાલ માટે આગળ વધીને પૂછું કે આવા તો વીરાને કોણે માર માર્યા છે? હે આજ લલાટે પાટા રે વિરાતે સેના રે બાજા. હે આવા તમને કોણે મારા વીરા માર લલાટે પાટા રે બાંધવા સેના રે બાજા.
હે આજે લાડીલા એ ભગત વીરા માર લાડક વાયા રે ભગત.
વીરા,
હે આવ્યા તા તાળા ધવન મારકા આજ લાડુના મારવાથી દૂર આવ્યા ગયા.
ઓય કાનુડા, હે આજ લાડુના મારાથી દૂર નવરે હે.
હે વીરા,
હે સત્ય બોલો કૃષ્ણ મારા વી લાડુ ના મારાથી દૂર નવરે હે.
હે આજે લાડુના જમવાથી ભગત રાય કરો દેવ રાણા.
આય કાલુડા,
હે પછી મારદારી કેરા મારદારીના એવા જારીના મારવાથી લમડા આજ ભૂટિયા રે.
આય કપટી, હે આજ દેવોની માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
કોઈ નહીં વીરા.
એ દુશ્મન સોંપી દે લે મારા ભાઈ, દેવોની માથે રે દુશ્મન કોણ રે જાગ્યો? આય વીરા, હા તારા દુશ્મનને આ તારથી મોટો ભાઈ અડધારીના હાથે આપી દે વીરા.
નહીં વીરા, કોઈ દેવોનો દુશ્મન નથી, આપણો પ્રેમીલો ભક્ત છે, તમારા મુખથી ભક્ત જ બોલો મોટા ભાઈ.
આય કપટી, ભક્ત હોય ને એ તારી ભક્તિ કરી જાણે વીરા. આ વાળાનું ના મારે નો મારે વીરા, તો આ તારા દુશ્મનને, આ તારા ભક્તને તારથી મોટા ભાઈ હળધારીના હવાલે કરી દે બંધવા.
નહીં મોટા ભાઈ, જ્યારે જ્યારે તમે વાતની અંદર આવો છો ત્યારે ક્રોધ ઘમંડ અભિમાન ભર્યા આવો છો વીરા. અતિ ક્રોધ છે પાપનું મૂળ છે, આ દેહને ખાય છે મોટા ભાઈ. માટે હજી હું તમને સમજાવું છું કે દેવોનો કોઈ દુશ્મન નથી, આપણો લાડીલો પ્રેમીલો ભક્ત છે ને ભક્ત જ કહો મોટા ભાઈ.
આય વીરા, જા તારા દુશ્મનને મારા હવાલે નહીં કરીને તો આ તારે મારો માર પણ સહન કરવો જોઈએ બંધવા.
ભલે વીરા.
બળી બળી હો કે ભાઈ, બળ બળી હો કે ભાઈ, બળ હળધારી કે ભાઈ, એ હળિયો સડાબુ વીરા થતી રહે. આજ આકાશ પાતાળ બને એકર રે કરો, આજ આકાશ પાતાળ બને એકર રે કરો. બળી બળી હો કે ભાઈ, બળ હળધારી કે ભાઈ, એ હળિયો સડાબુ વીરા થતી રહે.
જગન્ના કાનુડો કહેવાય, ગદ્દા કપટી કહેવાય, મોરલી ચડાવું વીરા હાથ રે.
આય કપટી,
એ જાકા તો તાલ મુજુ જુદારે કરું.
આય કાનુડા,
એ ગડના કાનુડો કહેવાય, ગડના મુરલીધર કહેવાય, મુરલી ચડાવું હાથ રે.
આય વીરા. બળદે બળી હો કહેવાય, બળદે હરદારી કહેવાય, હળિયો જોડાવું વીરા જતી રે. 999 નદી બંદરે કરો, 999 નદી બંદરે કરો. હે બળદે બળી હો કહેવાય, બળદે હરદારી કહેવાય, હળિયો જોડાવું વીરા જતી રે.
એ આજે 999 નદી સાધુ રે કરું.
આય કાનુડા,
એ ગડના કાનુડો કહેવાય, ગડના દયાળુ કહેવાય, મુરલી ચડાવું હાથ રે.
બળદે બળી હો કહેવાય, બળદે બળી હો કહેવાય, બળદે હરદારી કહેવાય, હળિયો જોડાવું વીરા જતી રે. ઓ સુર સતારે બને કરે કરો, આ સુર સતારે બને કરે કરો. બળદે બળી હો કહેવાય, બળદે હરદારી કહેવાય, હળિયો જોડાવું વીરા જતી રે.
એ ગડના કાનુડો કહેવાય, ગડના કપીરા કહેવાય, મુરલી ચડાવું હાથ રે.
આય કાનુડા,
એ આજે સાતો છુડા લાજુ દારે કરો.
આય કપટી,
એ ગડના કાનુડો કહેવાય, ગડના કપટી કહેવાય, મુરલી ચડાવું હાથ રે.
હે બળદે બળી હો કહેવાય, બળદે હરદારી કહેવાય, હળિયો જોડાવું વીરા જતી રે. આજ હળા મારીને મુરલી સમુદ્ર ફેંકો, આજ હળા મારીને મુરલી સમુદ્ર ફેંકો. હે બળદે બળી હો કહેવાય, બળદે હરદારી કહેવાય, હળિયો જોડાવું વીરા જતી રે.
એ ગડના કાનુડો કહેવાય, ગડના કપટી કહેવાય, મુરલી ચડાવું હાથ રે.
આય કાનુડા,
એ આજે મારી બોલી તેલિયું શાંત કરું.
આય કપટી,
એ ગડના કાનુડો કહેવાય, ગડના કપટી કહેવાય, મુરલી ચડાવું હાથ રે.
આય વીરા, તો આજ મને જણાવ, તે મને શા માટે બોલાવ્યો છે બધવા?
અરે વીરા, પેલા મને જમણા હાથનું વસન આપો, પછી વચન વ્યવહારની વાત કરું વીરા.
આય વીરા, ભાઈ ભાઈમાં વાત હોય, કદાપી વસન ન હોય, વાત હોય જણાવો વીરા.
નહીં નહીં વીરા, ભાઈ ભાઈને પણ અમુક સમયે વસન લેવા પડતા હોય છે. જમણા હાથનું વસન આપો, પછી વચન વ્યવહારની વાત સાંભળો.
આય વીરા, આલે તારથી મોટા ભાઈ હળધારીનું તને વસન છે વીરા.
તો સાંભળો, પોકરણગઢના મહારાજા અજમલ મારી દ્વારકા સુધી આવ્યા હતા. અમને ડાળીના પુષ્પદેવ વચને બંધાડો. આપણે બંને ભાઈને પોકરણગઢ અવતાર ધારણ કરવાનો છે વીરા.
આય વીરા, તો સાલા પોકરણ અવતાર ધારણ કરવાની તૈયારી કરો. આજ માતા દેવકીજી વીરા છોડી રે દેજો. આજ માતા દેવકીજી વીરા છોડી રે દેજો. બતા જો મિલન દેના બાર થા જો મિલન દેના બાર, માતા દેવકીજી વીરા છોડી રે દેજો.
હે આજે પિતાનું બાબા મારે છોડી રે દેવા,
આય વીરા,
હે થવા અજમલજીના બાળ, થવા અજમલજીના બાળ, પિતાનું બાબા બધું છોડી રે દીધા. હાલો
હાજ બેની સબુદ્રા વીરા છોડી રે દેજો.
રો વીરા,
આજ બેની સબુદ્રા વીરા છોડી રે દેજો. બધા જો સગુણાના વીર થાજો સગુણાના વીર, બેની સબુદ્રા વીરા છોડી રે દેજો.
આજ હરના હજાર બંધુ છોડી રે દેજો.
છોડી દેવા વીરા.
એ લેજો ભમર વાલા હાથ, લેજો ભમર વાલા હાથ, હરના હજાર વીરા છોડી રે દેજો.
આજ મુખની તે મુરલી વીરા છોડી રે દેજો. આજ મુખની તે મુરલી વીરા છોડી રે દેજો. લેજો ભમર વાલા હાથ, લેજો ભમર વાલા હાથ, મુખની તે મુરલી વીરા છોડી રે દેજો.
આજ મધુરી મોલી રે વીરા છોડી રે દેવી.
હા વીરા,
આજ મુખની મોલી રે વીરા છોડી રે દેવી. એ લીધા ભમર વાલા હાથ, લીધા ભમર વાલા હાથ, મધુરી મોલી રે વીરા છોડી રે દીધી.
આ સોનાની દ્વારકા વીરા છોડી રે દેજો. આ સોનાની દ્વારકા વીરા છોડી રે દેજો. લેજો રણુજાના રાજ, લેજો રણુજાના રાજ, સોનાની દ્વારકા વીરા છોડી રે દેજો.
હે બંને ભાઈ ના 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 બાલ હાલા જાય અજમલ ને દરબાર. હે બંને ભાઈઓ ના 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 બાલ હાલા જાય અજમલ ને દરબાર. હે માતા મારી વીરલ દે દેવાશે, હે માતા મારી વીરલ દે દેવાશે. હે તાઉ માતા વીરલ દે ના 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 બાલ હાલો જાય અજમલ ને દરબાર.
એક.